રાજ્યના પાટનગરમાં જ કાયદો વ્યવસ્થાને લઈને અનેક પ્રકારના સવાલો ઉપસ્થિત થયા છે. કેમ કે આજ ગાંધીનગરના દહેગામમાં એક પરિણીતાનું કેટલાક અજાણ્યા લોકો છે તે અપહરણ કરી દેતા ખળભળાટ મચી જવા પામે છે. આ મામલે પોલીસે તપાસનો ધમધમાટ પણ આદર્યો છે અને જે પ્રકારે આ ઘટના બની છે તેને લઈને પણ આ પીડિતની પ્રતિક્રિયા સામે આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજ્યનું પાટનગર gandhinagar અને ગાંધીનગરના દહેગામમાં જ એક લાઈવ સીસીટીવી સામે આવ્યા છે, જેમાં કેટલાક લોકો છે તે એક ઘરમાં પ્રવેશ કરે છે, ઘરમાં જબરજસ્તી પ્રવેશ કરવાનો પ્રયાસ કરે છે અને ત્યાર પછી આ ઘરની જે પરિણીતા હતી આ પરિણીતાનું અપહરણ કરતા ખળભળાટ મચી જવા પામે છે. આ પરિણીતાએ અન્ય સમાજના જે યુવક છે તેના સાથે પ્રેમ લગ્ન કરેલા હતા, કાયદેસરના પ્રેમ લગ્ન હતા, પરંતુ આ પરિણીતાના પરિવારજનોના પ્રેમ લગ્ન મંજૂર ન હોવાથી તે જે જગ્યા પરણી હતી આ દહેગામમાં ત્યાં તે પહોંચે છે અને એ જ ઘરમાં આ પરિણીતાના પરિવારજનો બબાલ કરે છે, માથાકૂટ કરે છે અને જબરજસ્તી આ પરિણીતા છે તેનું અપહરણ કરી લઈ જાય છે તેવા આરોપ આ પરિણીતાના પરિવારજનો લગાવી રહ્યા છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે અને આ પરિણીતાના પરિવારજનોની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
મારું નામ પટેલ રવિ હિતેન્દ્રભાઈ છે અને મારી પત્નીનું નામ આયુષી રવિ પટેલ છે. 6 મહિના પહેલાં મેં કોર્ટ મેરેજ કર્યા હતા અને આજે બપોરે 2 વાગ્યાની આજુબાજુ અજાણ્યા શખ્સો આવ્યા, મારા ઘરેથી મારી વાઈફને ઉપાડીને ગયા અને મેં dahegam પોલીસ સ્ટેશનમાં એફઆર ફાડી છે. પોલીસનો સહકાર.
આમ જે પ્રકારે આ દહેગામમાં આ પરિણીતાનું અપહરણ થયું હતું અને ત્યાર પછી પોલીસની ટીમો દોડતી થઈ હતી, તે મામલે આ પરિણીતાએ પ્રેમ લગ્ન કર્યા હતા, રવિ પટેલ નામના યુવકના સાથે પ્રેમ લગ્ન કર્યા હતા અને પરિણીતા અને આ રવિ પટેલ બંને અલગ અલગ જ્ઞાતિના હોવાથી આ પરિણીતાના પરિવારજનોને આ પ્રેમ લગ્ન મંજૂર ન હોવાથી આ રવિ પટેલના ઘરે dahegam આ પરિણીતાના પરિવારજનો પહોંચે છે, લાકડીઓ વડે હુમલો કરે છે અને ત્યાર પછી આ પરિણીતા છે તેનું અપહરણ કરી દે છે. આ મામલે dahegam પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયો છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.